જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? તો ફરી સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. જો કે આજે આપણે રજા છે કોલેજે અને સાંજેથી જ નક્કી થઈ ગયું હતું કે સવારે શું કામ કરવાનું છે, એટલે ડોલ ને એવું લઈ લીધું છે. મોટાભાઈ છે વિપુલભાઈ, પપ લઈને વયા ગયા છે, એટલે કપામાં દવા છાંટવાની છે આજ. કીધું સાત આઠ પપ દવામાં થશે, એટલે કીધું દવા છાંટી દેવી ને વાડીએ ધોર્યું ને એવું કરવાનું છે, એટલે કીધું આજનું થોડું ઘણું કામ છે પતાવી દેવી, એટલે કીધું આપણે ફ્રી થઈ જાય એમ. એટલે પછી કારણ કે લખવાનું બખવાનું બધું જાજુ બધું આવી ગયું છે. આ છે મિત્રો તળાવ, તો તમે જોયું તો છે આપણે અગાઉ વિડીયોમાં પણ તળાવમાં થોડુંક પાણી આવ્યું હતું, છે એનો વીડિયો બનાવેલો છે. તો કે તળાવ હાવ ખાલી જ છે, વરસાદ આવ્યો નથી ને હવે તો આમ થઈ સમય પૂરો થઈ ગયો છે ચોમાસાનો, લગભગ વધી વધીને સાત આઠ દિવસ હશે, એટલે પછી તો શિયાળો શરૂ થઈ જાય.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
થોડીક મજા જેવું નથી, કારણ કે હાથ બે ગયો છે એટલે બોલવામાં તકલીફ પડે છે,
ખાઓ માં કસમ.
પણ કોઈ વાંધો નહીં, આપણે એ તકલીફ થોડીક દૂર કરી દેવું, કારણ કે બોલવું પડે એમ તો છે જ, નકર હાલશે નહીં. તો મિત્રો ફા જો હાલતા હાલતા અમે આપણે ગામનું અમારે ઓગણ છે ત્યાં પહોંચી ગયા છે, કારણ કે ઓગણ આજકાલ દાંત કાઢતું નથી,
अरे कहना क्या चाहते हो?
કારણ કે વરસાદ નથી એટલે ઓગણ હાવ ખાલી છે. ઘણું મોટું છે ઓગણ, આ કાંઈટ ને એ છે વિસ્તાર બધો. દવામાં છાંટવામાં એવું છે કે પાણી ભરવાવાળા કોઈ છે નહીં અને કૂવામાંથી છીસી છીસીને પાણી ભરવાનું છે,
साला ये दुख का खत्म नहीं होता बे।
એટલે ડબલ મહેનત કરાવવાની છે એવું છે. કપાસની હાલત થોડીક વધારે જ ખરાબ થઈ ગઈ છે. દવા છાંટી પણ એની કંઈ અસર નથી થતી, કારણ કે પાણી છે નહીં એટલે લોછા થાય છે પાણીથી. તો આ છે મિત્રો, જો આ કપાસ છે, એક સામેનો ઘેરો છે, એક આ ઘેરો છે, કે આ બધાય કપાસ છે ને વાવણી પહેલાંના છે, એટલે પાણી પાઈ દીધું છે, પાણી પાઈને ઉછેરા છે ને કપા, એટલે જેને જેને પાણી પાઈને વાવણી પહેલાંના જે કપા હતા ને બધા એ બધા સારા રહ્યા છે, બાકીના બધા ઘેરા છે ને ચુકાઈ ગયા છે એવું ગણો તો ચાલે. કારણ કે હમણાં આપણે જઈએ આપણે ખેતરે એટલે જોઈ કીધું કેવું છે એમ. તો હું બે દિવસ પહેલાં આંટો મારવા ગયો હતો ત્યારે જોયું હતું, એટલે કપાની હાલત વધારે જ ખરાબ હતી.
A few moments later.
મિત્રો, આ આવ્યા પછી ખબર પડી છે કે દવા છાંટવાની ના પાડી દીધી છે. ફોન આવ્યો અત્યારે, વાડીએ પૂગી ગયા તો કો ખાધો, એટલે આપણે નવરાવે ને ગોળે ધક્કો ખવડાવી દેશે આ લોકો. આનો અવાજ ઉઠાવવો જોઈએ એવું લાગે છે હવે.
रुको जरा, सबर करो।
પણ કાંઈ વાંધો નહીં, એમ કહે છે કે અહીંથી વાડીએ શિફ્ટ થઈ જાવ અને સોયાબીનમાં છે આપણે ધોરિયો કરવાનો છે ને, વીખી નાખ્યો છે કાલ, કારણ કે આ ઘોડાને એવું વાંચ્યું હતું એટલે ધોરિયો વીખ્યો હતો અને નવો ધોરિયો કરવાનો છે. એટલે કીધું સાહેબનો ફોન આવી જશે, એટલે કીધું પાછા રિટર્ન કે જવા દો વાડીએ કે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
કોઈ વાંધો નહીં, કીધું આપણે ધક્કા ખાવા હાટું તો આવ્યા છે દુનિયામાં, બીજું તો કાંઈ છે નહીં ખાસ.
A few moments later.
હજી ઘરે જવાનું નથી મિત્રો, પાણી વાળવાનું કેસ છે પપ્પા, એટલે આ બાપ દીકરો બે ત્યાં શું કરે છે એ કાંઈ મને ખબર નથી પડતી.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
એટલે કીધું આપણે ત્યાં જઈને પહેલાં જોઈ લેવી. પાણી વાળવાનું છે એટલે મોટર તો ખાણે ઉતારી દીધેલી છે, પણ શેડા કાઢી નાખેલા છે, વળતળીના કેબલના શેડા નીકળી ગયેલા છે, એટલે કીધું શેડા આપવાના છે. તો ડીસમિસ બીજાને વાડીએ પડ્યું છે, ત્યાં લેવા જવાનું, પોપ બીજાને વાડીએ જવાનું છે.
नहीं।
તો મિત્રો આ જો દેખાય છે ને એટલો કપાવડો છો છે, એટલો પાણીની જરૂર પૂરેપૂરી છે અને દવાની જરૂર એટલી છે અને ખાતરની જરૂર એટલી, પણ ખાતર કંઈ નખાય એમ નથી, કારણ કે પાણી નહીં પીવે કે સુધી કપામાં કાંઈ થાય એમ છે નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
આવી હાલત છે અત્યારે બધા કપાની. બાજુનું ખેતર છે ત્યાં પણ એ જ હાલત છે સેમ. પાછળ મારા મોટા ભાઈનું ખેતર છે ત્યાં પણ એવી જ રીતનું છે. તો બધાય કપાની હાલત આવી છે, બધાને ત્રણ પડા છે અમારે, બધાય ખેતરમાં કપાની આ જ હાલત છે. પાણી જ નથી એટલે કપા ક્યાં થવાનો હોય છે એ તો ખબર જ છે. આપણા કપા અત્યારે કાંઈ નથી, પાણી વાળવાનું છે એટલે જો એની ઓવડી છે, એમાં કીધું ડિસમિસ હોય ને તો સારું છે, આમાં ક્યાંક હોય તો સારું છે. પેલી પેલી મેં કીધું તો જોઈ લેજો પડ્યું હોય તો.
One minute later.
તો ઓવડીમાં ચેક કરી લીધું છે, ત્યાં ક્યાંય ડિસમિસ છે નહીં, એટલે આપણે કીધું બીજી એક વાડી છે આજુબાજુવાળાની, ત્યાં ગોતો ગોત્યા સિવાય કે હાલે એમ છે નહીં.
A few moments later.
પેશું નાનું એવું મળી ગયું છે, એનાથી શેડા દેવાના અને ખોલવાના એ રીતનું હોય. પટારીને અંદર જ પડ્યું હતું, સાહેબ શેડાનું કામ કરી દીધું શરૂ એણે.
તો ડિસમિસ તો પટારામાં પડ્યું તો એ ગોતીને વિપુલ સાહેબને આપી દીધું અને વિપુલ સાહેબ જો મોટરના છેડા આપવાનું કામ કરી રહ્યા છે. થોડીક ક્ષણની અંદર છેડા આપી દે. જો કે છેડા આપવાનું કામ પૂર્ણ થઈ ગયું છે અને વિપુલભાઈ છે એ જો ફ્યુઝ ચડાવી રહ્યા છે. ફ્યુઝ ચડી જાય પછી મોટરનો ટાટર પાડીને પછી આપણે પાણી વાળવા માટે જવાનું છે. આ છેલ્લું ફ્યુઝ જો વિપુલભાઈએ ચડાવી દીધું છે અને ચેક કરે કરી લે એટલે ખબર પડી જશે હમણે. જો કે હા, વાટ જોવે છે. કોની વાટ જોવે છે? વિપુલભાઈ શરૂ કરી દો મોટર. જો વિપુલભાઈ મોટર શરૂ કરી
આ કાઇટ છે બે બાજુ વચ્ચે પાવર સપ્લાયનું છે અમારે. સાહેબે શેડાને એવું આપી દીધું છે, મોટર શરૂ કરી દીધી છે અને ઉપરની સાઈડ પપ્પા પાણી વાળે છે. વાળા છે નકરા આડા એવું છે ને એવું મૂકીને વૈયા જાય સાહેબ મારી હાટું જણે હું કેમ આ બધું એકલો કરવાનો એમ.
આ રોજ ઉઠીને પપ જ ખંભે ચડાવવાનો હોય. ભગવાને લગભગ અમને દવા છાંટવા હાટું જ બનાવ્યા લાગે છે આ દુનિયામાં. તો પપને ખંભે ઉતારી દીધો તો પપ ઉતાર્યો કા પાવડો હાથમાં પકડાઈ દીધો, એટલે અમારે આમથી આમ પાવડા લઈને ફરવાનો હોય.
તો બહાનું કાઢીને આ બીજી વાડીએ ધોરિયો કરવા વયા ગયા. આપણો વારો આવી ગયો ને આપણે સરખાઈને આવી ગયા.
बस हवा निकल गई।
સાડા દસ જેવું છું છે, તડકો જોરદાર માથે આવી ગયો છે. આ બધું પાવામાં પાળા ચડાવેલા નથી ને મગજની નસ ખેંચે છે. કઈ રીતનું કીધું પાણી હાલે છે એ કંઈ ખબર જ પડતી નથી.
One hour later.
નથી સા આવ્યો, હજી સા આવે તો એ કીધું કાંક મગજ ઠેકાણે આવે. કીધું આમાં મરસી પાવા નથી પણ લગભગ આખા કપા પીવરાવશે આપણી અઘરી ફાઇનલ છે.
दिमाग खराब हो जाएगा। मैं।
એટલે તમારે બધાને કાંક થોડોક સપોર્ટ, હજી સપોર્ટ તો તમારો બધાનો મળે જ છે, હજી કીધું થોડોક વધારે મળે ને તો કીધું કાંક ચેનલ મોનિટાઈઝ થાય એમ. તો કીધું કાંક દસ હુસતી થાય, નકર તો અમારે લાંબા કરી નાખશે. આ કામ આપણી જ થાય નહીં ભાઈ, આપણને ખેતીનો શોખ નથી એટલો બધો. આપણે ભગવાનની દયાથી ગાવાનો એક શોખ છે સારો, કીધું એ ફિલ્ડમાં આગળ વધવું છે એમ.
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો ફાઇનલી સવા અગિયાર થઈ ગયા છે અને પાણીની મોટર બંધ કરી દીધી છે. આપણે પંપને એવું લઈને ઘરે નથી જવાનું, પહેલાં ધનજીભાઈ છે અમારે એની વાડીએ જવાનું છે. ત્યાંથી બીજા એક ભાઈ આવે છે, એને કાંઈક રોપને એવું લઈ જવાનું છે. એટલે એને ફોન કર્યો કે ભાઈ તમે ત્યાં રહો, એટલે ગાડી પાછળ વસ્તુ પકડીને તમે બેસી જાઓ, એટલે કીધું આપણે પછી ઘરે આવી આવશું. તો કીધું કાંઈ વાંધો નહીં, આપણે જવા દેવી. બધા ખેતર ને બધું સિંગ ને એવું છે, ઝટકા જ બધી મૂકી દીધા છે. રાતે તો આવવા પણ જ નહીં, સાત વાગે એટલે ખેતરની બહાર નીકળી જવાનું, કારણ કે આ ખેતર દેખાય છે ને એમાંથી ટ્રેક્ટર લઈને આવ્યા હતા હાંકવા અમારામાં, પણ ઝટકો ખબર નહોતી શરૂ છે કે નહીં, મારો હાથ અડી ન્યા ન્યા હોજવાડી દીધો મને.
ઘર ભેગું થાને.
પણ એ કાંઈ વાંધો નહીં, એ બધું સુરક્ષા માટે જરૂરી છે પાકની. ફાઇનલી આપણે ધનજીભાઈની વાડીએ પહોંચી ગયા છે. વાડીનો એક નજારો પણ તમને બતાવી દઈએ. સંદર ને એવું બધું છે એમને. અહીંથી ક્યાં રોપ લઈ જવાના એ તો ઓલા ભાઈ આવે પછી ખબર પડે. આપણે પપને એવું મૂકી દીધું છે, કારણ કે ખંભો આપણો દુખવા મળ્યો છે.
અબે સાલે.
ઘણી તો ભાઈ સોયાબીન આપણી ઘોડે એમને જો આ બધે ત્રણ ચાર વીઘા જેટલા સોયાબીન એમને કરેલા છે. માલિક સામે છે, પાણી વાળી રહ્યા છે.
આપણે કીધું હરેશભાઈ આવે ક્યાં સુધીમાં હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જાય, એટલે કીધું કામ કરવાની થોડીક વધારે જ મજા આવે કીધું એમ.
મિત્રો, જેની વાટ જોતા હતા એ ભાઈ આવી ગયા છે મારે ગાડી લઈને.
અભી મજા આએગા ના ભીડો.
દસ મિનિટનું કહીને લગભગ એક કલાક લગન માટે મને બે હાર્યો. ધીમે ગાડી લઈને આવ્યા છે, એ અવળા રસ્તેથી તો ગાડી લઈને એ ભાઈ આવે છે પાછા.
અબે સાલે.
હરેશભાઈ બાવળી અમારે આવી ગયા છે.
आओ माँ कसम।
એમને કાંઈક હું હરેશભાઈ શું લેવાનું છું, ક્યારનો વાટે છું, શું લેવાનું છે? રોપ લેવા આવ્યો, રોપ લેવા આવ્યો, શેનો હોય એ તો એને મને નથી ખબર, એને ખબર હોય તો ભલે કયો ને ભાઈ.
એટલે આ રોપ લેવા નહીં, પીવીસી પાઇપ લેવાનો.
આપ એણે પેલા મોબાઈલમાં એવું કીધું કે ભાઈ રોપ લેવા આવે છે, એ નથી ખબર કે હોત પાઇપ લેવા આવે છે. એ ધનજીભાઈ એમની વાડીએ જ લેવાનો છે અમારી પાઇપના કટકા હોય કે જે
બાજુ.
આનંદ મંગલ છે ભાઈ આઠે પોરે એમને. કઈ વાંધો ને, આપણે આપણે પાઇપને લઈને ઘરે જવાથી બપોરા થઈ ગયા છે.
ઘર ભેગું થાને.
થોડા થોડા વાળી ઘરે મારે ઘરે બોલાય.
વેચવાના છો?
હા ભાઈ, એટલે લઈ લઈશ, પૈસા લખી નાખજો. હા તો કઈ આવડો મોટો જાય નહીં કાઢે, આવડો મોટો થતો.
ને એવું ખંભે નાખી દીધું છે. આ પાઇપ છે, ચાર ફૂટની ગાડી છે, એમાં ચાલીસ ફૂટનો પાઇપ લઈ જવાનો છે.
મસ્ત જોક મારા.
આ ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે હવે ઘરે જવા દેવી. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયો સૌથી પહેલાં તમારી આગળ આવે. તો ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.